ઓએનજીસી છે એ જામનગરમાં છે એક નવી રિફાઇનરી છે એ બનાવવાના છે અને સાઉદી અરેબિયાની અરામકો કંપની છે એની એ છે જોઈન્ટ વેન્ચર છે. એટલે જે સાઉદી અરેબિયાની આ કંપની છે એ પંદરથી વીસ વર્ષ છે ક્રૂડ ઓઇલ પણ છે એ જ કંપની આપવાની છે. એટલે પેલી નજરે જોઈને તો એમ લાગે કે છે આપણા શહેરમાં છે એ નવી રિફાઇનરી આવે છે તો શહેરનો છે એ ખૂબ વિકાસ થશે, પણ હકીકત છે એ કંઈક અલગ જ હોય છે. કારણ કે જ્યારે આવી રિફાઇનરી આવે ત્યારે છે એ ગૌચરની, ખરાબાની અને જે ગરીબ ખેડૂતોની જમીન છે એ પહેલાં દબાવી લેવામાં આવે છે. ત્યારબાદ છે એ શહેરોમાં છે એ વાયુ પ્રદૂષણ અને જે પાણીનું પ્રદૂષણ છે એ થાય છે એ અલગ, અને ઉપરથી છે નોકરી તો છે આવી કંપનીઓ છે ને શહેરના લોકલ લોકોને જે આપતી જ નથી. એ નોકરી માટે તો જે બહારથી જે મોટા અફસરો જ આવે છે. એટલે જે હકીકતમાં જે કમાણી થાય છે એ જે આ કંપનીની જ થાય છે અને જે ગુમાવવાનું આવે છે એ જે શહેરના નાગરિકોના ભાગમાં જ છે ગુમાવવાનું આવે છે. એટલે આ સમાચાર એક ખાસ હતા કે જામનગર શહેરમાં છે એક નવી રિફાઇનરી આવી રહી છે. ઓએનજીસી છે એ અહીંયા રિફાઇનરી બનાવવાનું છે એ વિચારી રહ્યું છે. એટલે શું કરવું એ હવે જામનગરની જનતાના હાથમાં છે. બાકી છે થોડોક ભોગ આપવા માટે છે એ તૈયાર રહેજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.